હું આવું શરણે તમારા, જીવન અર્પણ તુજને કરવા. નાથ, હું આવું શરણે તમારા, જીવન અર્પણ તુજને કરવા.
પ્રભુ ઈસુ ખ્રિસ્તના પવિત્ર નામમાં તમારો સ્વાગત છે. જન્મથી આંધળા માણસને જોઈને પ્રભુ ઈસુ ખ્રિસ્તે ભોંય પર થૂકીને તે થૂકથી કાદવ બનાવીને તેણે તે કાદવ તે આંધળાની આંખો પર ચોપડ્યો અને તેને કહ્યું કે તું જઈને શીલો અર્થાત મોકલેલાના કુંડમાં ધો. ત્યારે તે ગયો અને ધોઈને દેખતો પાછો આવ્યો. પવિત્ર બાઇબલમાં યોહાનની લખેલી સુવાર્તા તેનો 9મો અધ્યાયના કલમ 8 અને 9માં આપણે એમ વાંચીએ છીએ કે તે ઉપરથી તેના પડોશીઓએ તથા જેઓએ તેને અગાઉ ભિખારી જોયો હતો તેઓએ કહ્યું કે જે બેસીને ભીખ માંગતો હતો તે શું એ જ નથી? કેટલાકે કહ્યું કે હા, એ તે જ છે. બીજાએ કહ્યું કે ના, પણ તે તેના જેવો છે. તેને પોતે કહ્યું કે હું તે જ છું. એક પાપી વ્યક્તિના જીવનને આપણે બધા જ જાણીએ છીએ. પાપી વ્યક્તિના કામકાજ, ચાલચલન આપણે બધા જ જાણીએ છીએ. આવા જીવનમાં કોઈ પણ પરિવર્તનની આશા જોઈ શકતા નથી, પણ આવા વ્યક્તિમાં પરિવર્તન થવું સંભવ છે અને આ ત્યારે જ સંભવ છે જ્યારે તે દેવના દ્વારા પાપોની ક્ષમા મેળવી લે છે. દેવથી પાપોની ક્ષમા પામવી અને આ પાપી જગતમાં એક ધર્મી જીવન જીવવું કેવી રીતે સંભવ છે? પ્રભુ ઈસુ ખ્રિસ્ત આ જગતમાં દેહ ધારણ કરીને મનુષ્યના પાપનો ભાર ઉચકીને આપના દંડને વધસ્તંભ પર સહન કરી લીધું અને પોતાની જાતને બલિદાન કરી દીધું. મરણમાંથી ત્રીજા દિવસે સજીવન થયો. જ્યારે કોઈ પોતાના પાપનો અંગીકાર કરીને પ્રભુ ઈસુ ખ્રિસ્તને પ્રભુ અને તારનાર તરીકે સ્વીકાર કરે છે ત્યારે તેનું તારણ થાય છે અને તેને પાપોની ક્ષમા મળે છે. આવા વ્યક્તિને જોઈને લોકો આશ્ચર્યચકિત થઈને કહે છે કે શું આ વ્યક્તિ તે જ છે કે નહીં? આવા પરિવર્તન પામવાને માટે દેવ તમારી સહાયતા કરે. આભાર.
ઘડો મૂકું ચરણે તમારા, પ્રેમે સ્વીકારો પ્રભુ અમારા. પ્રેમ સાગર હે પ્રભુ, આવો મારા.